જય શ્રી કૃષ્ણ, જય ગાય માતા. આજે આપણે સાંભળીશું શ્રાવણ માસની અમાસની ગાય તુલસી વ્રતની એક પાવન કથા વાર્તા. જો આ વિડીયો આપને પસંદ આવે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરજો. ગાય તુલસી વ્રતમાં ગાય માતા અને તુલસી માતાના પૂજનનો અનેરો મહિમા છે. ગાય તુલસી વ્રત શ્રાવણ માસની અમાસના દિવસે કરવામાં આવે છે. આ વ્રત કુંવારી કન્યા કે સૌભાગ્યવતી સ્ત્રીઓ બંને કરી શકે છે. અમાસના દિવસે સવારે વહેલા ઉઠી સ્નાનાદિથી પરવારી પીળા રંગનો ત્રીસ શેરવાળો દોરો લઈ તેમાં ત્રીસ ગાંઠો વાળી આ દોરાને તુલસી ક્યારે વીંટી તુલસી માતાનું પૂજન કરવું. તુલસી માતાના પૂજનમાં તુલસી માતાને શુદ્ધ જળ ચડાવી લાલ ચુંદડી ઓઢાડવી. ત્યારબાદ તુલસી માતાને અબીલ ગુલાલ, કંકુ પુષ્પ અને ચોખાથી પૂજન કરવું અને તુલસી માતાની પ્રદક્ષિણા કરવી. ત્યારબાદ ધૂપ દીપ અર્પણ કરી માની આરતી કરી સાકરનો પ્રસાદ ધરવો. ત્યાર પછી ગાય માતાનું પૂજન કરવું. ઘરની આજુબાજુમાં જો ગાય માતા હોય તો તેનું પૂજન પણ કરી શકાય છે. જો ગાય માતા ન મળે તો ગાય માતાની મૂર્તિ કે ફોટાની પણ પૂજા કરવી. ગાય માતાને કંકુનો ચાંદલો કરી ચોખા અને ફૂલ ચડાવવા. ગાય માતાની પ્રદક્ષિણા કરવી. ગાય માતાને લીલું ઘાસ કે રોટલી ખવડાવી. ગાય માતા કામધેનુ છે. તેના પૂજનથી મનુષ્યની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે. ત્યાર પછી ગાય તુલસી વ્રતની આ કથા વાર્તા સાંભળવી. આ દિવસે એકટાણું કરવું. ભોજનમાં લીલા રંગના કઠોળ, ફળ કે શાકભાજી લેવા નહીં. લીલા વસ્ત્રો પહેરવા નહીં. પીળા રંગના વસ્ત્રો પહેરવા અતિ શુભ ગણાય છે. આ વ્રત કરવાથી કુંવારી કન્યાને મનગમતો વર મળે છે અને સૌભાગ્યવતી સ્ત્રીઓનું અખંડ સૌભાગ્ય રહે છે. વાંજિયા મેણું ટળે છે તેમજ તે અખંડ સૌભાગ્યને પામે છે. આમ આ વ્રત કરવાથી સેંકડો ગણું પુણ્ય ફળ મળે છે. આ વ્રત પાંચ, સાત કે નવ વર્ષ સુધી પણ કરી શકાય છે. આમાં કોઈ ઉજવણું કરવામાં આવતું નથી. આજીવન પણ આ વ્રત કરી શકાય છે. રોજ ગાય માતા અને તુલસી માતાનું જ્યાં સુધી થાય ત્યાં સુધી પૂજન કરવું અને જો વ્રત ન થઈ શકે તો આ વ્રત કથા સાંભળવા માત્રથી જ પૂજા કર્યાનું પુણ્ય ફળ પણ પ્રાપ્ત થઈ શકે છે. ગાય માતા અને તુલસી માતાના મંત્રના જાપ કરવા.
ગાય માતાની પૂજા કરવાથી નવગ્રહની શાંતિ થાય છે, સંકટ, બાધા અને મુશ્કેલીઓનો નાશ થાય છે. ગાય માતામાં તેત્રીસ કરોડ દેવતાઓનો વાસ હોય છે, તેથી સર્વે દેવોની પૂજા ગાય માતાની પૂજા કરવાથી પૂર્ણ થાય છે. તેથી આ વ્રત અનેક ગણું પુણ્ય ફળદાયી છે. તુલસી માતાની પૂજા કરવાથી પણ શ્રી હરિ નારાયણ ભગવાનની કૃપા પ્રાપ્ત થાય છે. તુલસી માતામાં સાક્ષાત લક્ષ્મીજીનો વાસ છે. ગાય માતાની પૂજા કરીને કહેવું કે હે ગાય માતા, હે કામધેનુ ગાય, તમે મોક્ષ ફળ આપનારા અને સર્વે પાપ હરનારા દેવી છો. હું તમને વારંવાર નમસ્કાર કરું છું. આ રીતે બોલીને ગાય માતાનું પૂજન કરવું. તુલસી માતાને જળ અર્પણ કરવાથી ઘરમાં રિદ્ધિ સિદ્ધિનો વાસ થાય છે અને પવિત્રતા રહે છે. માતા તુલસીજીનું પૂજન કરવાથી રોગ, દોષ, આધિ, વ્યાધિ અને ઉપાધિમાંથી મુક્તિ મળે છે. તુલસી માતાની પૂજા કરતી વખતે કહેવું કે હે તુલસી માતા, તમે મહાપ્રસાદ માતાનું રૂપ છો. તમે સૌભાગ્યને આપનારા, આધિ, વ્યાધિ અને ગરીબીને હરનારા છો. હે તુલસી માતા, હું તમને પ્રણામ કરું છું. આમ કહીને માતા તુલસી માતાનું પૂજન કરવું. તો આ હતી ગાય તુલસી વ્રતની પૂજન વિધિ. હવે આપણે સાંભળીશું ગાય તુલસી વ્રતની કથા વાર્તા. બોલો ગાય માતાની જય, તુલસી માતાની જય. એક ગામ હતું. આ ગામમાં રામશંકર નામનો એક બ્રાહ્મણ રહેતો હતો. તેની પત્નીનું નામ ગુણવતી હતું. પતિ પત્ની બંને ખૂબ જ ધાર્મિક વૃત્તિના હતા. તેથી તેમની પુત્રી રમા પણ નાનપણથી જ ધર્મપરાયણ હતી. હવે તે ઉંમરલાયક થતા રમાએ મનગમતો ભરથાર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું. પરંતુ વ્રત પૂર્ણ થાય તે પહેલાં જ રમા મૃત્યુ પામી. મૃત્યુ પામેલી રમા બીજા જન્મે એક કોળીના ઘરે જન્મી. કોળી દંપતી નીચા વર્ણના અને ગરીબ હોવા છતાં પણ તે ખૂબ જ નીતિના માર્ગે ચાલનારા હતા. ગરીબના ઘરે રૂપ રૂપના અંબાર જેવી કન્યાને જન્મ થતાં જ સૌ કોઈ કહેવા લાગ્યા કે આ તો કાદવમાં કમળ ખીલ્યું એવી વાત થઈ. કોળી દંપતીએ આ પુત્રીનું નામ પણ કમળા રાખ્યું. પૂર્વજન્મના ગાય તુલસી વ્રતના પ્રભાવે કમળાના રૂપમાં પણ અલૌકિક તેજ હતું. જોનારની આંખો અંજાઈ જતી હતી. કમળા તો હવે દિવસે બમણી અને રાતે ચાર ગણી મોટી થવા લાગી. ચારેય બાજુ તેના સૌંદર્યની ચર્ચા થવા લાગી. જેમ જેમ કમળા મોટી થતી ગઈ તેમ તેમ તેના મા બાપની ચિંતા પણ વધવા લાગી. કોળી કોમમાં કમળાને લાયક વર મળવો અશક્ય હતો. મા બાપ રાત દિવસ કમળાના હાથ પીળા કરવાની ચિંતા કરવા લાગ્યા. એકવાર રાજકુમાર મૃગયા રમતા રમતા તેની ઝૂંપડી આગળ આવી ચડ્યો. આ રૂપાળી છોકરીને જોઈને તેને નવાઈ લાગી. તેને થયું કે ઉકરડે આવું રતન ક્યાંથી? તે તો કમળાના રૂપથી અંજાઈ ગયો અને તેની સાથે તેને લગ્ન કરવાનો નિર્ણય કર્યો. હવે રાજકુમાર તો ઊભો ઊભો તે કોળીની છોકરીને જોવા લાગ્યો. થોડી વારમાં તે છોકરી ઘરમાં ચાલી ગઈ. રાજકુમાર કોળીની ઝૂંપડી પાસે ગયો, ત્યાં તો કોળી ઘરમાંથી બહાર નીકળ્યો. રાજકુમારને પોતાની ઝૂંપડી પાસે જોઈને તે ખૂબ જ નવાઈ પામ્યો. તેણે રાજકુમારને બે હાથ જોડીને પ્રણામ કર્યા અને બોલ્યા કે રાજકુમાર, મારે લાયક કોઈ કામ હોય તો મને કહો. રાજકુમાર બોલ્યો કે મને તમારી કન્યા ખૂબ જ ગમી ગઈ છે, તેના મારી સાથે લગ્ન કરાવી આપો. કોળી બોલ્યો, કા બાપુ, અમારા ગરીબની કેમ મસ્કરી કરો છો? ક્યાં અમે ગરીબ કોળી અને ક્યાં તમે ભવિષ્યના રાજા? તમારી વાત મને માન્યામાં આવતી નથી. રાજકુમાર બોલ્યો કે કોળી, હું કોઈ મસ્કરી કરતો નથી, હું સાચું કહું છું. તો પછી સૂર્યનારાયણની સાક્ષીએ હું તમારા લગ્ન કરાવી આપું. ભલે. અને કોળીએ પોતાની દીકરીના લગ્ન પોતાના ગામના રાજકુંવર સાથે કરી આપ્યા. કુંવર તો કોળીની છોકરીને લઈને રાજમહેલે ગયો. તેણે કમળાનું નામ રાણી રાખ્યું. પછી રાજકુમાર અને રાણી મહેલમાં આનંદથી દિવસો પસાર કરવા લાગ્યા. એક દિવસની આ વાત છે. એક દિવસ રાજકુમાર રાણીને લઈને મૃગયા કરવા માટે જંગલમાં ગયો. રસ્તામાં રાણીને તરસ લાગી. તેઓ તળાવના કાંઠે આવ્યા. ત્યાં આગળ કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરતી હતી. આ જોઈને રાણીને પણ સંતાન પ્રાપ્તિ માટે આ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. રાજાએ પણ ખુશ થઈને તેને વ્રત કરવાની સંમતિ આપી. રાણીએ તે સ્ત્રીઓ પાસેથી વ્રતની વિધિ વિશે પૂછતા તેઓ બોલી, રાણીબા, ત્રીસ શેરવાળો પીળા સૂતરનો દોરો લઈ તેને ત્રીસ ગાંઠો વાળવી. પછી તે સૂતરનો દોરો પોતાના ગળામાં કે તુલસી ક્યારે બાંધવો. ત્યારબાદ ગાય માતાનું સ્મરણ કરીને ગાય તુલસી વ્રતની કથા વાર્તા કહેવી કે સાંભળવી. આ વાર્તા કોઈ સાંભળનાર ન હોય તો તુલસી ક્યારે ઘીનો દીવો મૂકીને તુલસી માતાને વાત કહેવી. તે દિવસે લીલી વસ્તુ ખાવી નહીં અને લીલી વસ્તુ પહેરવી કે ઓઢવી પણ નહીં. લીલા ઝાડના પાન તોડવા નહીં. અબીલ ગલાલ, ફળ ફૂલ, ધૂપ દીપ કરી તુલસી માતાનું પૂજન કરવું. ગાય માતાનું પૂજન કરવું. તુલસી માને પ્રસાદ ધરાવવો. તે પ્રસાદ સૌમાં વહેંચી દેવો અને તુલસી માતાને આરતી કરી તેની પ્રદક્ષિણા કરવી.
લીલી વસ્તુ પહેરવી કે ઓઢવી પણ નહીં. રાણીબાએ તો શ્રાવણ માસ આવતા જ ગાય તુલસીનું વ્રત શરૂ કર્યું, પરંતુ રાણીની સાસુને આ ગમ્યું નહીં. તેણે રાણીનું વ્રત તોડાવવાના ઘણા પ્રયત્નો કર્યા. તેણે રાણી માટે લીલા રંગના કપડાં પહેરવા મોકલ્યા. ભોજનમાં પણ લીલા રંગનું શાક બનાવવા માટેનો હુકમ કર્યો અને રાણીબાના ભાણામાં પણ તે જ શાક પીરસ્યું. પરંતુ રાણી ઘણી ચતુર હતી. તેને સાસુ સામે કોઈ વિરોધ કર્યો નહીં, પરંતુ તે કાંઈ પણ બોલ્યા વગર લીલું શાક તેને જમીનમાં દાટી દીધું અને લીલા કપડાં પટારો ઉઘાડીને તેમાં મૂકી દીધા. તેણે ફક્ત છાશ સાથે રોટલી ખાઈને જ એકટાણું કર્યું. ગાય તુલસી માની પૂજા કરી, ગાયને ઘાસ ખવડાવ્યું, તુલસી ક્યારે અખંડ દીવો કર્યો. રાણીને તો ગાય તુલસીના વ્રતના પ્રભાવે સારા દિવસો રહ્યા. રાણીએ સાસુમાને અને બીજી છ રાણીઓને આ વાત કહી. આ સાંભળીને બધા જ ખૂબ જ બળીને ખાખ થઈ ગયા. રાણીને પાંચમો મહિનો થયો એટલે તેણે પોતાની સાસુને કહ્યું કે બા, મને પાંચ માસ થયા છે તો રાખડી બાંધો. સાસુ બોલ્યા કે કોળીની છોકરીને રાખડી સી ને આખડી સી. છતાં કચવાતા મને સાસુ ચાર રસ્તાની માટી, હનુમાનની માટી, લોઢાની ચૂક, કાળા ઊનનો દોરો અને કોરા વસ્ત્રનો ટુકડો, એ પાંચેય વસ્તુને ભેગી કરીને રાણીને રાખડી બાંધી. સાતમો મહિનો બેઠો એટલે રાણીએ પોતાની સાસુને ખોળો ભરવાનું કહ્યું. એટલે સાસુ બબડવા લાગી, કોળીની છોકરી મારા ઘરમાં રાણી થઈને બેઠી છે, એને વળી ખોળા ભરવાના ઉમળકા સાના, તારે વળી ખોળો શું અને વાત શું? છતાં લોક લાજે સાસુમાએ કચવાતા મને શ્રીફળ અને ચોખા ખોળામાં નાખીને ખોળો ભર્યો. નવ માસ પૂરા થયા કે રાણીએ સરસ મજાના એક રૂપાળા દીકરાને જન્મ આપ્યો. સાસુ અને બીજી છ શોક્ય રાણીઓને આ ગમ્યું નહીં. તે તો ઈર્ષાથી બળી ગઈ. તેમને થયું કે જરૂર હવે આના માનપાન વધી જશે, એટલે તેમણે એક યોજના ઘડી કાઢી. તેમણે રાજાને એક દાસી મારફત સમાચાર મોકલ્યા કે રાણીને તો સુથિયું જન્મ્યું છે. આવા સમાચાર સાંભળીને રાજા ખૂબ જ નિરાશ થયો, પણ જેવી ભગવાનની ઈચ્છા કહીને તેને મન વાળી લીધું. આ બાજુ સાસુ તથા છ શોક્ય રાણીઓએ પેલા છોકરાને છાનો માનો લઈને એક બાળોતિયામાં વીંટીને એક દાસી મારફતે તેને પહાડ પરથી નીચે ગબડાવી મૂક્યો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે? છોકરો પહાડ પરથી ગબડતો ગબડતો તળેટીમાં આવ્યો. તળેટીમાં લીલુંછમ ઘાસ ઉગ્યું હતું. છોકરો ઘાસમાં આવીને નીચે પડ્યો. તે સમયે ગાય માતા ત્યાં ઘાસ ચરતા હતા. બાજુમાં તુલસી માતા પણ ઉગેલા હતા. તે છોકરાની રખેવાળી ગાય માતા અને તુલસી માતાએ કરી.
થોડી વારમાં સુથારની એક છોકરી ગાય અને તુલસી માતાની પૂજા કરવા આવી. તેણે ગાય તુલસીનું વ્રત કર્યું હતું. તેણે ઘાસમાં એક બાળકને રમતો જોયો. તેણે તરત જ બાળકને ઉપાડી લીધો અને એ તો રાજી થતી થતી પોતાના ઘેર આવી અને માતાને કહેવા લાગી કે મા, મા, જોતો ખરી, ગાય તુલસી માતાએ મને એક ભાઈ આપ્યો છે. મા તો તરત બહાર દોડી આવી. તેણે પોતાની દીકરીના હાથમાં એક નાનકડા બાળકને જોઈને તે બોલી કે બેટા, તું આ કોના બાળકને ઉપાડીને લઈ આવી છો? બા, હું પહાડની તળેટીમાં ગાય તુલસી માતાની પૂજા કરવા ગઈ હતી, ત્યાં આ બાળક ઘાસમાં પડ્યું હતું. ગાય માતા તેની બાજુમાં જ ઊભા હતા. બા, મને ગાય તુલસી માતાએ જ ભૈલો આપ્યો છે. હું આ ભૈલાને આપણી સાથે જ રાખીશ. માએ તો નાનકડા બાળકને પોતાના હાથમાં ઉપાડી લીધું. તેના મુખ સામે જોઈને તેને અપાર હેત ઉપજ્યું. તે છોકરાને તે રમાડવા લાગી. તે છોકરાને પોતાના સગા દીકરાની જેમ તે ઉછેરવા લાગી. ધીરે ધીરે તે છોકરો હવે મોટો થવા લાગ્યો. પેલો સુથાર તેને અવનવા રમકડા બનાવી દેતો અને તે રમકડાથી તે છોકરો રમવા લાગ્યો. એક દિવસ સુથારે છોકરાને સુંદર ઘોડો બનાવી આપ્યો. જાણે સાચુકલો ઘોડો જ જોઈ લ્યો. છોકરો તો ઘોડાને દોરી બાંધીને તળાવે પાણી પીવા માટે લઈ ગયો. તે વખતે જ મહેલની મુખ્ય દાસી ત્યાં કમળના ફૂલ લેવા આવી હતી. તે છોકરાએ લાકડાના ઘોડાને પાણીમાં નમાવીને બોલ્યો કે ચાલ ઘોડા, પાણી પી. લાકડાના ઘોડાને પાણી પીવડાવતો જોઈને પેલી દાસી તેની હાંસી ઉડાવતા બોલી કે સુથારનો છોકરો ગમાર જ હોય, લાકડાનો ઘોડો કાંઈ પાણી પીતો હશે? આવું સાંભળીને છોકરો ગુસ્સે થઈ ગયો. તેણે એક પથ્થર ઉઠાવીને તેનો છૂટો ઘા કર્યો. દાસીનું કપાળ ફૂટી ગયું. દાસી તો દોડતી દોડતી દરબારમાં ગઈ અને રાજાને આ વાત કરી. રાજા બોલ્યો કે એક સુથારનો છોકરો વળી મહેલની દાસીને પથ્થર મારે? તેણે તરત જ સૈનિકો મોકલીને તે છોકરાને દરબારમાં બોલાવ્યો. સુથારનો છોકરો દરબારમાં આવ્યો એટલે રાજા ગુસ્સે થઈને બોલ્યો કે તે મહેલની દાસીને પથ્થર શા માટે માર્યો? તે છોકરો બોલ્યો કે હું તળાવમાં મારા લાકડાના ઘોડાને પાણી પીવડાવતો હતો ત્યારે દાસીએ મારી મસ્કરી કરી અને મને ગમાર કહ્યો. તે કહે જ ને, લાકડાનો ઘોડો તે કંઈ પાણી પીતો હશે? મહારાજ, રાજાની રાણીને છોકરાને બદલે સુથિયું જન્મે તો પછી લાકડાનો ઘોડો પાણી કેમ ન પીવે? આ સવાલથી રાજા વિચારમાં પડી ગયો.
તે સમયે રાજાની રાણી ત્યાં જ આવી. તેણે પેલા છોકરાને જોયો કે તરત જ તેના સ્તનમાંથી દૂધની ધારા વચૂટી ગઈ. રાણી જાણી ગઈ કે આ પુત્ર મારો જ છે. રાજાને પણ ઘણી નવાઈ લાગી. તરત જ સૈનિકોને મોકલીને દરબારમાં પેલી સુતાર સુતારણને બોલાવ્યા. તેમણે દરબારમાં આવીને તે છોકરા વિશે હકીકત કહી સંભળાવી. આ દીકરો તેમનો ન હતો, પરંતુ તેને પહાડની તળેટીમાંથી જ મળ્યો હતો. રાજાએ તરત જ છયેય શોક્ય રાણીઓને બોલાવી અને આ બાબતે કડક થઈને પૂછ્યું. ત્યારે તેમણે સત્ય હકીકત કહી સંભળાવી. રાજા ખૂબ જ ગુસ્સે થઈ ગયો. તેણે છયેય શોક્ય રાણીઓને દેહાત દંડની શિક્ષા કરી, પરંતુ દયાળુ રાણી અને તેના દીકરાએ તે છયેય શોક્યને ક્ષમાદાન આપ્યું. આથી છયેય શોક્ય રાણીઓનું હૃદય પરિવર્તન થયું. તેઓ છયેય રાણીના પગમાં પડી ગઈ અને માફી માગવા લાગી. પછી છયેય શોક્ય રાણીઓએ પણ ગાય તુલસી વ્રત કરવાનો સંકલ્પ કર્યો. સમય જતાં છયેય શોક્ય રાણીઓને પણ ગાય તુલસી માતાના વ્રતના પ્રભાવે પુત્ર જન્મ્યા. ઘરમાં આનંદ આનંદ છવાઈ ગયો. હે ગાય માતા, હે તુલસી માતા, તમે જેવા કોળી પુત્રી રાણીને ફળ્યા તેવું જ તમારું આ વ્રત કરનાર, કથા સાંભળનાર, કથા કરનાર સર્વને ફળજો. સર્વેની મનોકામનાને પૂર્ણ કરજો. તુલસી માતાના આઠ નામનો રોજ જાપ કરવો કે જેનાથી મા કલ્યાણ કરે છે. વૃંદા, વૃંદાવની, વિશ્વ પૂજિતા, વિશ્વ પાવની, પુષ્પસારા, નંદિની, તુલસી, કૃષ્ણ જીવની, આ આઠ નામનો રોજ જાપ કરવાથી જીવન મંગલમય બને છે. તો આ હતી ગાય તુલસી વ્રતની કથા વાર્તા, તેની પૂજન વિધિ અને તેનો મહિમા. આ દિવસે ગાય અને તુલસી માતાનું પૂજન અવશ્ય કરવું. શ્રાવણી અમાસનો દિવસ એટલે કે પિતૃ તર્પણનો દિવસ છે. આ દિવસે શિવ પૂજન, પિતૃઓનું પૂજન અને ગાય તુલસી માતાની પૂજા કરવાથી ભક્તોની સર્વે મનોકામનાઓ પૂર્ણ થાય છે અને ઘરમાં નકારાત્મકતા દૂર થઈ સકારાત્મક ઉર્જા આવે છે. ગાય તુલસી માતા સર્વેનું કલ્યાણ કરે છે, અખંડ સૌભાગ્યની પ્રાપ્તિ કરાવે છે, સંતાનોની રક્ષા કરે છે. તો બોલો ગાય તુલસી માતની જય.